જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ સુઝુકી Baleno ગાડી જોઈ રહ્યા છો, આ Baleno વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2017ને 10મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે, 1 ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, કોઈ પણ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું. 2017ને 10મા મહિનાના મોડલની તમને Baleno ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો જેટા વર્ઝન છે આ બલેનોનું. વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને આ Baleno જોવા મળશે. બેટરી નવી જ નાખેલી છે, 1 ઓનર, વીમો ચાલુ છે, 2024ને 10મા મહિના સુધીનો વીમો ચાલુ છે, તેવું ફૂલ વીમો તમને શરૂ જોવા મળશે તેવું ગાડીના માલિક જણાવે છે. કંપની રેકોર્ડની અંદર તમને આ ગાડી 71,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,85,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે ફોન કરીને અથવા તો તમે રૂબરૂ જઈ કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ જઈ આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત ખોડલ મોટર્સની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ કોન્ટેક્ટ નંબર મળી રહેશે, તે ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી વિશેની વધુ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ગાડીની લેવી હોય તમારે, તો તમે જે મુલાકાત લેવા જાઓ ગાડીની, તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, Baleno જેટા ફૂલ જવાબદારી સાથે આ ગાડી 2017ને 10મા મહિનાના મોડલની ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલી કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે.